ચોવીસની અંદર શિક્ષકોની જે ભરતી છે એ જાહેર કરવામાં આવેલી, પણ આજ દિન સુધી હજી જે ભરતી પૂર્ણ થઈ નથી. નથી નવથી બારનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આપવામાં આવ્યું, નથી વિદ્યા સહાયક એકથી આઠનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આપવામાં આવ્યું. કાયમીની રાહ જોતા હતા ત્યાં તો સરકારે વળી પાછું જ્ઞાન સહાયકની જે વૈકલ્પિક વ્યવસ્થા છે એ પ્રાથમિક શિક્ષકોની જાહેર કરી દીધી. આમાં પણ બે વસ્તુ છે. હાલમાં બધાને ખબર છે એ મુજબ પ્રાથમિક શિક્ષકોનો જિલ્લા બદલી કેમ્પ હાલે છે. ત્યારબાદ જે વધેલી જગ્યા છે એમાં જે છૂટા થયેલા જ્ઞાન સહાયકો છે એને ફરી છે એ સ્થાન આપવામાં આવશે. અને નવથી બારની અંદર પણ જે જગ્યા ખાલી રહેલી છે એની અંદર પણ જગ્યા વધારા અને વર્ગ વધારાને સરકારે મંજૂરી આપેલી છે અને એ ખાલી જગ્યામાં ફરી પાછા જ્ઞાન સહાયકોને સમાવવામાં આવેલા છે. તો અમારે સરકારને માત્ર એટલું જ પૂછવું છે, તો કાયમી શિક્ષકોની ભરતી આપ શ્રી ક્યારે કરશો? જ્ઞાન સહાયક વૈકલ્પિક વ્યવસ્થા આજે એવું લાગી રહ્યું છે કે કાયમી વ્યવસ્થા છે એ બની ચૂકી છે.
બે હજાર ત્રેવીસની અંદર પરીક્ષા લેવાની છે, બરાબર? બે હજાર ચોવીસ એમનામ ગયો, બે હજાર પચીસ આવી ગયો અને બે હજાર પચીસમાં પણ હજી ખાલી ફોર્મ ભરાયા છે. આગળની કોઈ જ પ્રક્રિયા આગળ વધી નથી, મેરિટ લિસ્ટ બહાર પડ્યું કે નહીં, કશું જ નહીં. એકથી આઠ ધોરણમાં ક્યાંય હજી આગળ પ્રક્રિયા આગળ વધી નથી. એમ જેમ ચૂંટણીની તૈયારી કરવાની હતી, માની લો કે નગરપાલિકાની ચૂંટણી હમણાં હતી, તો સરકારે તરત જ એક્શન લઈને એક મહિનાની અંદર જેવો કોર્ટનો ચુકાદો આવી ગયો, તરત જ એની ઉપર એક્શન લઈને એક મહિનામાં ચૂંટણી પણ કરી લીધી. તો જો લાખો માણસો જે ઇલેક્શન આપવાના છે, મતલબ જે મતદાન કરવાના છે, એની વ્યવસ્થા જો એક મહિનામાં થઈ શકતી હોય સરકારથી, તો ખાલી બાર હજાર ચોવીસ હજાર શિક્ષકોની ભરતી કરવાની છે એમાં આટલો બધો વિલંબ થઈ રહ્યો છે અને એમાંય ત્રણ ત્રણ વર્ષ થઈ ગયો.
વહેલી તકે સરકાર ધોરણ એકથી આઠની જે પરીક્ષા લીધી છે એનું પ્રોવિઝન મેરિટ લિસ્ટ બહાર પાડે અને એની ક્રમિક ભરતી કરે તથા ધોરણ નવથી બારની જે પરીક્ષા લીધી છે એનું પણ પ્રોવિઝન મેરિટ લિસ્ટ બહાર પાડે અને એના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ સરકાર બહુ વહેલી તકે પતાવે. અને અમારી સરકારને એટલી માંગણી પણ છે કે વહેલી તકે, બને એટલી વહેલી તકે કે ઉનાળાનું વેકેશન પૂરું થાય એ પહેલાં સરકાર ક્રમિક ભરતી કરી નાખે અને અમારી સાથે ન્યાય કરે.